જામનગરમાં બાર એસોસિએશન દ્વારા વકીલો તેમજ જજ માટે નાઇટ ટેનિસ અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વકીલ મિત્રોની 16 ટીમ અને જજીસની એક ટીમ સહિત કુલ 17 જેટલી ટીમે ભાગ લીધો હતો. જામનગરના સિનિયર ધારાશાસ્ત્રી સ્વર્ગીય મણિલાલ લીલાધર અનકડની યાદમાં દર વર્ષે જામનગર બાર એસોસિએશન દ્વારા આયોજન કરવામાં આવે છે. કાયમ કોર્ટમાં દલીલો કરતા વકીલ મિત્રો અને મહત્વના ચુકાદા આપતા જજ ક્રિકેટની રમતમાં બેટબોલ પર પોતાના હાથ અજમાવતા હળવાશના મૂડમાં જોવા મળ્યા હતા.
દરેક મેચ 8-8 ઓવરના રાખવામાં આવે છે અને સેમીફાઇનલ અને ફાઇનલ એ 10-10 ઓવરના મેચ રાખવામાં આવે છે. અને જે વિનર ખેલાડી હોય દરેક ટીમની અંદર મેન ઓફ the મેચની ટ્રોફી, બેસ્ટ બોલર અને જે રીતે ચેમ્પિયન થયા હોય તો ચેમ્પિયન ટ્રોફી, રનર્સ ટ્રોફી વગેરે દરેક ખેલાડીઓને જે પ્રોત્સાહન મળે એ રીતે અમે ટ્રોફી પણ તેઓને આપીએ છીએ અને આ રીતે એક ફ્રેન્ડલી મેચનું દર વર્ષે આયોજન કરીએ છીએ.